કોણ છે લ્યા? કોણે ઘા કર્યો? એક તો બુશર્ટ ફાટી ગયેલો છે ને વાહામાં વાગ્યું. કોણ છે લ્યા? કોણ છે? બોલો તો ખરા. મને વેલજી કાકા નથી બાજરો લઈને વહી આવવા દ્યો, પછી તમારી ખબર.
ભાઈ, આ બબુલનું ઘર છે.
બબુલ, બહાર આવ. મારા 10,000 સોનાના સિક્કા લઈ ગયો, બહાર આવ.
ડોનભાઈ, ક્યાં ખંતાઈ નહીં જવાય ને?
હંતાઈ જ ગયેલો છે, પણ હંતાઈને તો એ કેટલી વાર રહેશે. હાલો ગોતો.
ભોળા દાદા, અહીંયા તો કોઈ ના, ક્યાંક બીજે ફડાક્યા ફૂટતા હશે.
પણ એટલે મને તો ગોળીનો તવાજ લાગ્યો.
હે, કોકનો રૂમાલ પડી ગયો.
પણ ભલે ને રૂમાલ પડ્યો, તું ક્યાં રૂમાલ માથે બાંધે?
ના ના,
તો હું માથે ફાળિયું બાંધું, કોક લઈ જાય.
એ હારું, પણ આમાં કાંઈક બાંધેલું છે, જોવા તો જો, કાંઈક ખાવાની વસ્તુ હોય તો મેળ આવી જાય ને.
તું તે કેડે ખાવાનું ગોતતો હોય.
હે
હે હે, એટલે હું છે? કેમ બોલતો બંધ થઈ ગયો? હે, આમાં તો હોનાના સિક્કા. હાલ હાલ તો હા ભા વાડીએ વ્યા જઈ.
હારું હાલો. હે, સંતુરિયાની ગાડી આવે ભોળા દાદા.
લાવી લે હોનાના સિક્કા.
મેં હોનાના સિક્કા ભરેલો રૂમાલ તો આમ ઘા કરી દીધો કે હતા વાડી બાજુ. ઓય બાપા,
પણ સિક્કા ભરેલો રૂમાલ હું કામ ઘા કરી દીધો?
પણ ડોન ને ખબર પડી ગઈ હોય તો આપણને ગોળી ન મારી દે.
હા તો હાલ હાલ, ક્યાંની વાડીએ જઈ હાલ.
ભોળા દાદા, મેં આ બાજુ જ રૂમાલ ઘા કર્યો.
પણ રૂમાલ ક્યાંય દેખાતો તો નથી.
આમ જોવો, લીમડાની ડાળે છે.
હે, તો હાલ આવી લઈ હાલ.
એ તમે બે અહીંયા શું કરો?
એ અમે કઈ ના હોનાના સિક્કા આમતા. ઓય બાપા,
પણ ઈ ક્યાં પૂછે હોનાના સિક્કાનું?
હે, એમાં હોનાના સિક્કા છે?
ના ના,
ભલે હોનાના સિક્કા ન હોય તોય મારા રૂમાલ આંબો છે.
જમરૂ કાકા, રૂમાલ નો આમતા, એમાં હાસુન હોનાના સિક્કા છે.
હે, હોનાના સિક્કા છે? હાલો તમે બે મારી વાડીની બહાર નીકળો. હાલો
હાલો, વાડીની બહાર નીકળો.
તું જવા દે જમરૂ ભાઈ.
કેમ તેમ મને એમ કીધું?
મારી વાડીમાં લીમડો છે.
વાંધો નહીં, હવે તું આવજે.
હાલો એ તમે બે હું હજી ઊભા, જવા દો. હાલો.
ક્યાં લીમડાની કિંમત બોલી જા, ઊભા ઊભા પૈસા આપી દઉં.
એ મારે લીમડો નથી વેચવો.
ભોળા દાદા, બહુ વજન લાગ્યો, બાજરાની ગુણીનો ઉતારો તો.
આ લ્યો.
રૂમાલ હોય તો આપો તો, માથે મૂકવો જોહે.
રૂમાલ નથી હો.
હવે ખોટું હું બોલો, લીમડાની ડાળે રૂમાલ તો ટીંગાય છે.
આ ભલે હોય તોય નથી દેવો રૂમાલ, જાવ.
તો હું મારી હાથે લઈ લઉં.
એમ થોડું હાલે. એટલે એને લીમડા ઉપર ન ચડવા દેતા, ઉતારો હેઠે.
એ જોવો તો ખરા, તમે મારો બુશર્ટ ફાડી નાખ્યો.
તો લીમડા ઉપર નહીં ચડતા મમરા ભાઈ.
ઉભા રહો, હમણાં બીજો બુશર્ટ પહેરીને આવું છું.
રૂમાલ ક્યાંથી આપી? રૂમાલમાં હોનાના સિક્કા છે. ઓય બાપા,
પણ એને હું કામ કીધું? એને ક્યાં ખબર હતી હોનાના સિક્કા છે એમ?
તો તમારે એકલાના હોનાના સિક્કા જોવે?
બોલ કે હા, લીમડાની કિંમત બોલી જાય.
1 કરોડ રૂપિયા આપી દે.
હે ભોળા દાદા, એમાં કઈ 1 કરોડ રૂપિયાના હોનાના સિક્કા હશે?
હે, રૂમાલ આયા છે?
હા તે રૂમાલ આયા છે તે.
એ રૂમાલ મારો છે.
એ રૂમાલ નો હતો.
અરે એમાં હોનાના સિક્કા છે, મેં ઘા કર્યા હતા વેલા કાકાની વાડે.
હવે અમને તો જડ્યા હતા હોનાના સિક્કા, અમે અહીંયા ઘા કર્યા.
અરે ના રે ના,
એ રૂમાલ નો હતો.
એ રૂમાલ નો અડતો, મારી વાડીમાં રૂમાલ છે.
આ તો પણ એ રૂમાલ મારો છે ને હોનાના સિક્કા મારા છે.
એ રૂમાલ નો હતો એમ કીધું ને.
ઉભા રહ્યો તો મને નિહાણી લઈ આવજો તો.
કે હા કાકા, બકુલભાઈ નિહાણી લેવા ગયા, શું કરવું બોલો? નકર હમણાં બધા ભેગા થાય અહીંયા.
હા તે શું કરવું બોલો ને?
આ તો એક કામ કરવી, સિક્કાનો ભાગ પાડી લેવી.
હા તે વાંધો નહીં.
હાલો ભોળા દાદા, તમે મારા ખંભે બેસી જાઓ.
હાલ હાલ, આવી જા, હોનાના સિક્કા આવી જા. હાલ એટલે વાડીએ વયા જાવી.
વાડીએ ક્યાંથી જાય? સોનાના સિક્કાના ભાગ પાડો.
હોનાના સિક્કાના ભાગ નહીં પડે હો.
એમ થોડો અરે ભાગ પાડો, નકર હું સંતુરિયા ડોન ને કહી આવું કે ભોળા પાસે સોનાના સિક્કા છે.
ભોળા દાદા, એક બે સિક્કા આપી ગયો ને એને.
એક બે સિક્કા થોડા, બે હરખા ભાગ પાડો.
બે ભાગ થોડા, ત્રણ ભાગ પાડવાના હોય, મારો ભાગ હરખો પડે.
પણ તમે બે તો એક છો.
એમ નહીં હાલે. ભોળા દાદા, એક કામ કરો, એના 100 સિક્કા આપી ગયો.
100 સિક્કા થોડા, હરખા ભાગ પાડો.
પણ એટલે હો સિક્કા તું વેચીશ ને તો એટલા બધા રૂપિયા આવશે ને, તું બેઠા બેઠા ખાઈશ ને તોય નહીં ખૂટે.
એ હારું.
હે કોઈ હલતા નહીં. લાવ, એ હોનાના સિક્કા અમારા છે. લાવે તું તે હોનાના સિક્કા.
ઓ બાપા,
ખોટું બોલતા હતા, સિક્કા તમારી પાસે હતા તોય.
અમે કાંઈ ખોટું નતા બોલતા, સિક્કા તો અમને જડ્યા.
ક્યાંથી જડ્યા?
રસ્તામાંથી હજી હમણાં જડ્યા.
ખોટું બોલે, સોનાના સિક્કા રસ્તામાંથી જડે?
અમને તો જડ્યા.
અને એ મશીન, તું તો કહેતો હતો ને બબુલ પાસે હતા સોનાના સિક્કા.
પણ અમને તો સોનાનો સિક્કો બબુલે આપ્યો હતો.
હવે એનું નામ બબુલ નથી, બકુલ છે.
પણ મને તો બબુલ સમજાણું હતું.
તું હું 3 દિવસથી બબુલ બબુલ બોલતો હતો. હાલો હવે વાતો નથી કરવી, ગોલ્ડન ભાઈ સાથે ડીલ કરવાની છે.
ભાગવાની કોશિશ કરતો નહીં સંતુરિયા, તું પોલીસના કબજામાં છો.
હે, પોલીસને કોણ લાવ્યું?
પોલીસને હું લાવ્યો. હાલો જમાદાર, આવડા ત્રણેયને જેલ ભેગા કરવાના છે. હાલો આમ હાલો મંડો.
સારું કર્યું પોલીસ આવી ગયા, નકર સંથુરિયો મને ઢીબી નાખે. ઓ બાપા,
પેલા હોનાના સિક્કાના હરખા ભાગ પાડી લીધા હોત તો.
પણ તું હું કામ ઢોલ મારે? તે ક્યાં કઈ મહેનત કરી? પૈસા તો 25 લાખ મારા ગયા.
હે ભોળા દાદા, 25 લાખ ગયા ના ગાડીમાં છે.
લઈ લે લઈ લે. હાલે અમથા, પેલા સહી કર પછી જ પૈસા આપું.
હવે મારે કાંઈ જમીન વેચવી ના.
હે, સંતુરિયાની ગાડી કેમ અહીંયા પડી?
એ સંતુરિયાને પોલીસ લઈ ગયા.
તો હાલો હાલો, સિક્કાના આપણે બધા ભાગ પાડી લેવી.
હવે સિક્કાએ પોલીસ લઈ ગયા.
તો ભોળા દાદા, અમથાભાઈ, તમે દલાલી આપો.
એ મમરાભાઈ, અમે જમીનનું કેન્સલ રાખ્યું.
બોલો લ્યો, હું તો 5 દીથી ફાટલો શર્ટ પહેરીને ફરતો તો મેં કીધું તમને દયા આવે તો મને દલાલી તો આપો.
હા, હાલો નિહાણી આવી ગઈ, સિક્કા આંબી લેવી.
હા, આંબી લે.
હે, સિક્કા ક્યાં ગયા?
એ સિક્કાને સંતુરિયા ડોન ને બે ને પોલીસ લઈ ગયા.
હે, હારું છું હું, નકર સમથુરિયો મને ઢેબી નાખે. ઓય બાપા,
નકરે તને ઢીબો છે. 5 રીતે હોનાના સિક્કા તારી પાસે છે તો અમને કીધુંય નહીં.
તો તમને હું શું કામ કહું?
હા તો લ્યો, વાપરો લ્યો, તમારી પાસે સિક્કા રહ્યા.
હા તો તોય 5 સિક્કા તમે વેચી જ દીધા છે.
હે?